મિત્રો, તો આજે વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અમુક વિસ્તારોમાં. ત્યારે જામનગરના અરલા આજુબાજુ માવઠાના સમાચાર મળી રહ્યા છે. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો, જામનગરનું અરલા ગામ છે જ્યાં માવઠારૂપી વરસાદી ઝાપટા પડ્યા છે. તો ખાસ કરીને દ્વારકા, જામનગર આજુબાજુના વિસ્તારો છે તેમાં પણ ઝાપટા પડ્યાના સમાચાર છે. તમે અત્યારે સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો, જામનગરના કાલાવડ આજુબાજુ ગાઢ વાદળોનો સમૂહ થોડા વિસ્તારમાં છવાયો હતો અને દ્વારકા આજુબાજુ પણ થોડા વાદળોનો સમૂહ જોવા મળ્યો હતો. ત્યારે દ્વારકાના ટુપણી અને જામનગરના અરલા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી હતી. જોકે કોઈ ખાસ ભારે માવઠું નથી, સામાન્ય ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ જોવા મળી છે. તો અત્યારે તમે સેટેલાઇટ પિક્ચરમાં જોઈ શકો છો, વાદળો છે તે ગુજરાત પરથી પસાર થઈ રહ્યા છે અને એમપી તરફ જતા નજરે પડી રહ્યા છે. તો માવઠાને કારણે ધરતીપુત્રોની ચિંતા વધી છે. જોકે ખાસ કોઈ ભારે માવઠાની સંભાવના દેખાતી નથી.